નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ દ્વારા જે કંડક્ટર કક્ષાની જાહેરાત એટલે કે જીસીઆરટીસી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક બત્રીસ નંબરની જે ભરતી હતી બે હજાર ત્રેવીસ ચોવીસની, એની ઓએમઆર લેખિત પરીક્ષા લેવાની થાય છે. તો આ લેખિત પરીક્ષા માટે જે પાત્ર થાય એવા ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે. તો મેરિટ યાદી ક્યારે બહાર પડી છે? તો અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બહાર પડી છે. સાથે જે કંડક્ટરની ભરતી હતી એના ફોર્મ સાતમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ઓજસની વેબસાઇટ પર ભરાયા હતા. ફરીથી દિવ્યાંગ ઉમેદવારો માટે ત્રીજી જુલાઈ બે હજાર ચોવીસથી સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસ સુધી રીઓપન કરાઈ હતી અને તેના બે એક મહિના બાદ આજે ભરતી કરવાની છે એની પરીક્ષામાં ઉમેદવારો બેસી શકે, એટલે કે લેખિત પરીક્ષા ઓએમઆરવાળી વિકલ્પોવાળી લખી શકે, એના માટેની આ કામચલાઉ મેરિટ યાદી છે. આ મેરિટ યાદીમાં ધોરણ બાસ ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે અને સારામાં સારી ટકાવારી એટલે કે સારા મેરિટવાળા હશે એ આ લેખિત પરીક્ષા માટે બોલાવવા પાત્ર થાય છે. તો આ તદ્દન ધોરણ બારનું જે મેરિટ છે એના આધારે જ આ મેરિટ યાદી બનાવવામાં આવી છે. તો કેટલું મેરિટ અટક્યું છે એની પણ આપણે આમાં વાત કરવાના છીએ. સાથે ઘણા બધા એવા ઉમેદવારો હશે કે મેરિટ ઓછું હોવાના લીધે લેખિત પરીક્ષા માટે પાત્ર બનતા નથી. સાથે નિગમ દ્વારા જણાવ્યા બાદ જ આ જે ઉમેદવારો પરીક્ષામાં પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. સાથે છેલ્લા ઉમેદવારના જે માર્ક્સ છે અહીં નીચે રજૂ કરેલા છે, આપણે જોઈ લઈએ કઈ કેટેગરીમાં કેટલું અટક્યું છે. સાથે કોઈ ઉમેદવારો ઘણા બધા એવા હશે કે ટકા ઇઠ્યોતેર એંશી જેવા હશે, છતાંય મેરિટમાં નામ ના આવ્યું, એટલે કે કેટેગરીને જેટલું અટક્યું છે એના કરતાં મેરિટ વધારે હોવા છતાં કાં તો એટલું મેરિટ હોવા છતાં નામ ના આવ્યું હોય તો એવા ઉમેદવારો વાંધા અરજી રજૂ કરી શકે છે. તો મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તેના કરતાં વધુ મેરિટ બનતું હોય અને તેઓ નામ આ કામચલાઉ મેરિટ યાદીમાં આવેલ ના હોય તો તેવા ઉમેદવારોને જો વાંધો હોય તો આ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયાના દિન સાતમાં, તો જે મેરિટ યાદી છે એ અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બહાર પડી છે. તો તમે આ જે મેરિટ યાદી છે એના સામે કોઈ પણ વાંધો હોય તો પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી રજૂ કરી શકો તેમ છો.
સાથે આ જે વાંધો રજૂ કરવાનો છે એની વેબસાઇટ અહીં આપેલી છે. એ વેબસાઇટ પર તમારે ઈમેલ કરવાનો છે, એટલે વેબસાઇટ નથી પણ જીમેલ એડ્રેસ છે. તો એનું નામ છે A D M complain dot C P O at the rate Gmail dot com. તો આજે જોઈ શકો છો તમે, આના પર તમારે જીમેલ કરવાનો છે. કોઈ ભૂલ હોય તો તો કે તમારે માર્કશીટ મૂકશો તો થઈ જશે અને સાથે અરજી લખી દેવાની કે મારા મેરિટમાં આ ભૂલ છે. તો એના માટે A D M A D M complain dot C P O at the rate G Gmail dot com છે. તો A D M complain dot C P O at the rate Gmail dot com કરીને આ જે જીમેલ છે એના પર વાંધા અરજી તમારે દિન સાતમાં રજૂ કરવાની છે, એટલે કે છેલ્લી પચીસ તારીખ છે, એટલા સુધી તમારે ઈમેલ કરવો જરૂરી છે. સાથે હવે કેટલું મેરિટ અટક્યું છે આપણે જોઈ લઈએ. તો જે મેરિટ છે ધોરણ બારની ટકાવારીના આધારે અટકાવે અટકાવેલું છે. આ મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે ચોત્રીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનું. તો તમામ વિદ્યાર્થીઓ જે ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા છે એ લેવાની બાકી છે, એની તારીખ પણ જાહેર થઈ નથી, તો એ પરીક્ષા લખી શકશે. તો આમાં જે મેરિટમાં આવ્યા છે એ જ પરીક્ષા લખી શકશે. સાથે કોઈને ભૂલ હોય, વાંધો હોય તો અરજી કરીને તમારું નામ પણ ઉમેરવાની શક્યતા છે. તો કોનું? તો જેને ભૂલ હશે એમનું. તો બિન અનામત સામાન્ય ઉમેદવારો જે છે, એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોનું મેરિટ છે એ પંચોતેર પોઈન્ટ ચૌદે અટક્યું છે. તો પંચોતેર પોઈન્ટ ચૌદ મેરિટ હોય કાં તો એના કરતાં ઉપર મેરિટ હોય એ તમામ ઉમેદવારો જનરલ કેટેગરીના જે છે આ મેરિટ યાદીમાં સામેલ થયા છે. સાથે બિન અનામત મહિલા, એટલે કે જે જનરલ કેટેગરીની મહિલાઓ છે એમનું મેરિટ પણ વધારે ઊંચું અટક્યું છે, એટલે કે ચુમ્મોતેર પોઈન્ટ બ્યાસી ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી મેરિટ જે મહિલાઓનું હશે એ મહિલાઓ આ પરીક્ષા લખી શકશે. સાથે આર્થિક રીતે નબળા વર્ગ જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષોનું જે મેરિટ છે એ પાસઠ પોઈન્ટ ચૌદ અટક્યું છે. પુરુષ એટલે સામાન્યમાં જે મહિલા આવતા એ પણ આવી શકે છે, તો એ મેરિટ પાસઠ પોઈન્ટ ચૌદ અટક્યું છે. સાથે આર્થિક રીતે નબળા વર્ગ મહિલાઓ માટે, તો પ્રોપર મહિલાઓ જ માટે, આમાં બીજું કોઈ સામેલ ના થઈ શકે. તો મહિલાઓનું મેરિટ ચોત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ અટક્યું છે, તો તદ્દન નીચું છે, એટલે કે પાસિંગ ટકાવારી હોય છે એટલું છે. સાથે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ જે સામાન્ય કેટેગરી છે, એટલે કે ઓબીસી કેટેગરીના પુરુષો, ભાઈઓ અને બહેનો છે, એમાં બધા સારું મેરિટ હોય તો આવી શકે છે. તો એનું મેરિટ એકોતેર પોઈન્ટ ચૌદ અટક્યું છે. તો એકોતેર પોઈન્ટ ચૌદ ઓબીસીમાં જેનું મેરિટ હશે એ મેરિટ યાદીમાં આવશે. સાથે મહિલાઓનું થોડું નીચું ત્રણ ટકા અટક્યું છે અને મહિલાઓ માટે અડસઠ પોઈન્ટ ચૌદ અટક્યું છે. તો ઓબીસી કક્ષાની જે પણ મહિલાઓ છે અડસઠ પોઈન્ટ ચૌદ સુધી મેરિટ હશે તો કાં તો એના કરતાં વધારે હશે તો ઓએમઆરવાળી જે લેખિત પરીક્ષા છે એ લખી શકશે.
સાથે અનુજાતિ છે એટલે કે એસસી કક્ષાના જે પણ ઉમેદવારો છે એકોતેર મેરિટવાળા આ પરીક્ષા લખી શકશે. અનુજાતિ મહિલાઓ છે એટલે કે એસસી કક્ષાની જે પણ મહિલાઓ છે એમનું મેરિટ એક ટકા ઓછું એટલે કે સિત્તેર અટક્યું છે. સાથે અનુજનજાતિ એટલે કે એસ એસટી કક્ષાના જે પણ ઉમેદવારો છે એસટી કક્ષાનું મેરિટ અડસઠ પોઈન્ટ સત્તર અટક્યું છે, તો અડસઠ પોઈન્ટ સડસઠ અડસઠ પોઈન્ટ સત્તર. સાથે અનુજાતિ અનુજનજાતિ મહિલાઓ એટલે કે જે એસટી કક્ષાની મહિલાઓ છે એમનું મેરિટ પુરુષો કરતાં વધારે અટક્યું છે, એટલે કે અડસઠ પોઈન્ટ છ્યાસી સુધીની જે મેરિટ મહિલાઓ ધરાવે છે એ આ મેરિટ યાદીમાં સામેલ થશે. સાથે માજી સૈનિકોનું પાંત્રીસ અટક્યું છે, તો માજી સૈનિકોનું ઘણું બધું નીચું છે. પછી દિવ્યાંગતાની A category, B category, C category, D category, તો એ કેટેગરીમાં તેત્રીસ અટક્યું છે. પછી જે બી કેટેગરીવાળા છે એમનું પણ તેત્રીસ. પછી સી કેટેગરીના જે પણ છે એ એમનું ચુમ્માળીસ પોઈન્ટ બાણું. પછી જે ડી ને ઈ કેટેગરી છે એમનું તેત્રીસ પોઈન્ટ સત્તાવન અટક્યું છે. તો આ રીતે તમામનું મેરિટ અટક્યું છે. સાથે આ મેરિટ તમે જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. તો આ રીતનું મેરિટ છે. સાથે મેરિટ યાદી છે એમાં લિસ્ટ પણ આવી ગયું છે તમામ ઉમેદવારોનું, એટલે કે આ જે કેટેગરી અને જનરલના જે માર્ક્સ લખેલા છે તો એના કરતાં ઉપર ટકા વધારે હોય કાં તો એ ટકા લખેલા છે એટલા જ ટકા હોય તમામ ઉમેદવારો આમાં લિસ્ટમાં છે. તો આ રીતે લિસ્ટ પણ તમે સર્ચ કરીને તમારું નામ સર્ચ કરી શકો છો. આ જે મેરિટ યાદી છે એમાં કુલ પાંત્રીસ હજાર બસો ને ચોવીસ ઉમેદવારોને પાસ કરાયા છે. તો આ મેરિટ યાદીમાં તમારું નામ તમે સર્ચ કરીને જોઈ શકો છો. સાથે મેરિટ યાદી તમારે ટેલિગ્રામ ચેનલમાં Exam Saathi પર જોઈતી હશે તો પણ મળી જશે. સાથે વેબસાઇટ પર જઈને પણ તમે સર્ચ કરીને ડાઉનલોડ કરી શકો છો. તો એ કઈ રીતે કરવું એ હું બતાવી દઉં છું. તો જે જીસીઆરટીની વેબસાઇટ છે એને તમારે ગૂગલ ક્રોમ કાં તો કોઈ બીજું બ્રાઉઝર વાપરતા એમાં વેબસાઇટ GSRTC લખવાનું છે અને પછી ત્યાં રિક્રુટમેન્ટવાળી જે વેબસાઇટ છે એટલે કે ભરતી માટેની જે વેબસાઇટ છે ખોલવાની છે. ત્યાં તમે આ રીતે જશો એટલે પ્રથમ નંબરે જ provisional O M R merit list for conductor post માટે આપેલું છે. તો આ રીતે તમે આ મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવાનું છે પછી તમારું નામ સર્ચ બટનમાં જઈને સર્ચ કરવાનું છે. તો પીડીએફમાંથી તમે તમારું નામ આવ્યું છે કે નથી આવ્યું એ જોઈ શકો. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરજો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. ફરીથી thank you very much.